હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવવાનું છે બટેકાનું, જે લગ્ન પ્રસંગમાં બટેકાનું શાક બનાવે એવી રીતના બનાવવાનું છે. રસોઈયા જે લગ્ન પ્રસંગમાં શાક બનાવતા હોય એવી રીતના બટેકાનું શાક બનાવવાનું છે. તો આપણે શરૂઆત કરશું. બટેકાને છોલીને પહેલાં ટુકડા કરી લેવાના. બટેકા છોલી લીધા છે. હવે બટેકાના આવી રીતના મીડિયમ સાઇઝ ટુકડા કરશું. વધારે મોટા પણ નહીં અને સાવ નાના પણ નહીં, એવી રીતના મીડિયમ ટુકડા કરવાના છે. તો અહીંયા મેં બટેકાના ટુકડા કરી લીધા છે અને 2-3 પાણીએ ટુકડાને ધોઈ લીધા છે. તો હવે આપણે બટેકાના શાકનો વઘાર કરશું. તો શાકના વઘાર માટે 3 મોટી ચમચી જેટલું મેં તેલ ગરમ થવા મૂક્યું છે. તેલને ગરમ થવા દેશું, પછી આપણે વઘાર કરશું. તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આપણે રાઈ ઉમેરશું. રાઈ ફૂટી ગયા બાદ તજ અને સૂકું લાલ મરચું નાખશું. ત્યાર પછી એક તમાલપત્ર નાખવાનું છે. ત્યારબાદ આપણે આખું જીરું નાખશું. અડધી ચમચી જેટલી હિંગ નાખવાની છે. ત્યારબાદ હળદર પાવડર નાખશું. ત્યારબાદ બટેકાના ટુકડા ઉમેરી દેવાના. બરાબર મિક્સ કરશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. 2 મિનિટ આપણે બટેકાને તેલમાં ચડવા દેવાના છે. ત્યાર પછી અહીંયા મેં ટમેટાના ટુકડા કરી લીધા છે, એ ઉમેરશું. ત્યાર પછી આપણે મેં અહીંયા આંબલી લીધી છે, એ ઉમેરવાની છે. આંબલીનો ટેસ્ટ શાકમાં સરસ આવે છે.
ત્યાર પછી અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરવાનો છે. અહીંયા મેં તીખું લાલ મરચું લીધું છે. અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરવાનું છે. કાશ્મીરી લાલ મરચાંથી શાકનો કલર સરસ આવે છે. એક મોટી ચમચી દળેલી ખાંડ ઉમેરવાની છે. અડધી ચમચીથી પણ અડધો આપણે ગરમ મસાલો ઉમેરશું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. બધું બરાબર મિક્સ કરવાનું છે. મસાલાને આપણે 2 મિનિટ તેલમાં ચડવા દેશું. તો 2 મિનિટ થઈ ગઈ છે. મસાલા બધા સરસ બટેકાના ફોડવાને કોટિંગ થઈ ગયા છે. હવે આપણે 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે. રસો આપણે મીડિયમ રાખવાનો છે એટલે પાણી 1 ગ્લાસ જ ઉમેરવાનું છે. જો વધારે શાકમાં રસો રાખશું તો શાકનો ટેસ્ટ નહીં આવે, એટલે રસો મીડિયમ જ રાખવાનો છે. અને રસો નહીં હોય તો પણ શાકનો ટેસ્ટ નહીં આવે, એટલે મીડિયમ રસો રાખવાનો છે. કુકરને 3 વિસલ થવા દેવાની છે. તો કુકરને 3 સીટી થઈ ગઈ છે. આપણે હવે કુકરને ખોલીને ચેક કરી લઈએ. તો 3 જ સીટીમાં આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. વધારે રસો પણ નથી અને એકદમ શાક કોરું પણ નથી. તો આપણે આટલો રસો શાકમાં રહેવા દેવાનો છે. તો બટાકાનું શાક આપણે રેડી થઈ ગયું છે. લગ્ન પ્રસંગમાં જે રસોઈયા બનાવે એવી જ રીતના આપણે શાક બનાવ્યું છે. તમે જોઈ શકો છો, સરસ શાક થઈ ગયું છે. ઉપરથી આપણે લીલા ધાણા ઉમેરશું. તો શાક તૈયાર છે. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફક્ત 10 જ મિનિટમાં ટેસ્ટી એવું બટાકાનું શાક બની જાય છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને શાકનો વિડીયો જો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.